સુરતમાં પ્રેમ લગ્ન કર્યા બાદ પત્ની પિયરેથી પરત પાછી ન આવતા પતિએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. સુરતમાં પાંડેસરાના મહાદેવનગરમાં બે મહિના પહેલા પ્રેમ લગ્ન બાદ બીમાર પિતા સાથે રાજસ્થાન ચાલી ગયેલી પત્ની પરત ન આવતા યુવકે ફાંસો ખાઈ મોતને વહાલું કરી દીધું હતું. તો પરિવારજનોએ જણાવ્યું હતું કે યુવકની પત્નીને છળકપટથી રાજસ્થાન લઈ જવામાં આવી છે અને પરત ન મોકલતા યુવકે આપઘાત કરી લીધો છે. યુવતીને મામાએ પણ ધમકી આપ્યા બાદ યુવકે આપઘાત કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ યુવકની પત્ની પરત ન આવે ત્યાં સુધી બોડી સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા મહાદેવનગરમાં પચીસ વર્ષીય દશરથ રાજુ રાઠોડ પરિવાર સાથે રહેતો હતો. તો પરિવારમાં માતા, પિતા અને એક બહેન છે. એક ભાઈ હતો જેનું અવસાન થઈ ચૂક્યું છે. તો દશરથ જરીના કારખાનામાં કામ કરી અને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો હતો. દશરથ નજીકમાં જ રહેતી કોમલ નામની યુવતીને પ્રેમ કરતો હતો, જેથી તેના સાતમી નવેમ્બરના રોજ પ્રેમ લગ્ન કરવામાં આવ્યા હતા. તો દશરથના પિતરાઈ બહેન ભારતીએ જણાવ્યું હતું કે દશરથના સાતમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રેમ લગ્ન થયા હતા. જો કે લગ્નના થોડા સમય બાદ જ કોમલના પિતાની તબિયત બગડતા પરિવારે કોમલને ફોન કરી અને બોલાવી લીધી હતી. તો બે દિવસ કોમલને હોસ્પિટલમાં રાખ્યા બાદ એક દિવસ માટે ફરી સાસરે મોકલી હતી. કોમલના પિતાને હોસ્પિટલમાંથી રજા મળતા જ મામા ઇન્દ્રસિંહે કોમલને ફોન કરી પિતાને વતન લઈ જવા પડશે અને તારે આવવું પડશે, નહીં આવે અને તારા પિતાને કંઈ થઈ જશે તો તું જ એની જવાબદાર હોઈશ તેમ કહી દબાણ કર્યું હતું. એક અઠવાડિયા સુધી બીમાર પિતા સાથે વતન રાજસ્થાન ગયેલી પત્ની કોમલ સાથે દશરથનો કોઈ સંપર્ક પણ થયો ન હતો, જેથી દશરથ હતાશ થઈ ગયો હતો. કોમલના મામાને દશરથને કોલ કરતા સાત જાન્યુઆરીએ સુરત આવી જશે તેવું જણાવ્યું હતું. જ્યારે કોમલે ફોન ઉપર પોતાને માર મરાઈ રહ્યો હોવાનું પણ પતિ દશરથને જણાવ્યું હતું, જેથી દશરથ વધુ ટેન્શનમાં આવી ગયો હતો. પત્ની પરત નહીં આવે તેવું માની અને દશરથે કચ પોતે જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. તો પતિના મૃત્યુની ખબર હોવા છતાં કોમલને સુરત આવવા દેવાઈ નથી. પાંડેસરાના મહાદેવનગરમાં ભાડાના મકાનમાં રહેતી કોમલના પરિવારે મકાન પણ ખાલી કરી દીધું છે.
બેન, આપનું તમારું નામ?
મારું નામ તેજલ છે.
ક્યાં રહેવાનું બેન?
મારે મહાદેવનગર, ગણપતનગરની અંદર.
શું ઘટના બની છે?
એને લવ મેરેજ લગ્ન કરેલા હતા.
કોને? આપના ભાઈનું નામ?
મારા ભાઈનું નામ દશરથભાઈ રાજુભાઈ રાઠોડ છે.
એ ક્યાં? એનું ક્યાં રહેવાનું?
એ પણ એ ત્યાં જ રહે છે, મહાદેવનગર.
શું થયું?
ઓકે, અને શું
હા,
ક્યારે પ્રેમ લગ્ન કરેલા?
ઘટના બની?
પ્રેમ લગ્ન બે મહિના થયા. પ્રેમ લગ્ન કરેલા, બંનેની મરજીથી કરેલા હતા, પણ છોકરીના ઘરવાળાની મરજી ના હતી, પણ છોકરીની મરજી હતી. ને પ્રેમ લગ્ન કરીને બંને સુખીથી રહેતા જ હતા અહીંયા અમારા ઘરે. પણ એના પપ્પાનો હાર્ટ એટેક આવેલો છે એમ કદાચ બહાનું કરીને એને બોલાવી, હોસ્પિટલ બી ગયેલા. હોસ્પિટલ બંને જણા સાથે જ મળીને ગયેલા હતા. ખુશી ખુશીથી કે કે હવે અમારે ગામ જવું પડે, અમારી કુળદેવીનું આ બધું છે, એટલે અમને આ બીમાર થઈ ગયેલા છે, તો કુળદેવીનું ત્યાં જઈને મંદિરે જઈને બધું કરાવવું પડશે રીતિ રિવાજ.
તો જ આ સારા થશે એમ કરીને છોકરીને કીધું કે અમને અઠવાડિયા અઠવાડિયાની અંદર છોકરીને પાછા રિટર્ન મોકલી આપશું. પણ આજે અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયું ઉપર જ થઈ ગયું, છોકરી સાથે વાતચીત કંઈ થતી નથી. ને એના મામાનો ફોન કાલ સુધી ચાલુ જ હતો, પણ આજે ફોન સ્વિચ ઓફ છે. મારા ભાઈ જ્યાં સુસાઇડ કરી લીધો ત્યારે હવે એને ડિપ્રેશનમાં આવીને એને ધમકી મળી કે શું, હવે અમને કંઈ ખબર નથી. એનો ફોન અમે ઘરમાં જ્યારે આવ્યા ત્યારે લટકેલો હતો અને એનો ફોન બી તૂટેલો હતો. ફોનમાં જે પચીસ વર્ષ, બે બે મહિના થયા.
કેટલી ઉંમર છે તમારા ભાઈની? અને ક્યારે ક્યારે લગ્ન કર્યા?
અને જ્યારે આ છોકરીએ કરેલું હતું અગર, તો છોકરાને અહીંયા ઘરે આવીને ગમે તે કોનામાં હંતાયેલો હતો તો બી, ગમે તે કોનામાં હંતાયેલો હતો તો બી હોડી કરીને એને પોલીસ વાળા આવીને ઘરેથી બધાને લઈ જતે, જેલમાં બંધ કરી દેતે. જ્યારે આજે છોકરાએ આવું કર્યું તો કેમ છોકરીને કેમ અહીંયા નથી લાવી શકતા? અમુને કહે કે છોકરીને અમે નહીં લાવી શકીએ. તો તમે અમારી એટલી જ માંગ છે કે છોકરી અમને અહીંયા જોઈએ.
તમારે શું માંગ છે?
અમારો હિન્દુ ધર્મ એ જ છે કે એના લગ્ન થઈ ગયેલા છે, એમની પત્ની એની પાસે જોઈએ. કાયદેસર એમના કોર્ટ મેરેજ સર્ટિફિકેટ બધું જ છે અમારી પાસે. એમનું અંતિમ સંસ્કાર ત્યારે જ થાય જ્યારે એમની પત્ની એમની પાસે આવશે, અને એમનો અંતિમ સંસ્કાર ત્યારે, એમની આત્માને શાંતિ ત્યારે જ થશે જ્યારે છોકરાએ છોકરીએ કરેલું હતું તો તમે બધા સાંભળી લેતે. હે.